Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર બજાજ ડિસ્કવર બાઇક આવેલ છે. બાઇક માત્ર પચીસ હજારની કિંમતમાં આપી દેવાનું છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે બજાજ ડિસ્કવર બાઇકની મોડલની, તો બે હજાર અને તેરનું મોડલ છે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું માલિકનું કહેવું છે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળી જશે. મેગવ્હીલ સાથે બાઇક જોવા મળશે. એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે અને એવરેજ પણ ખૂબ જ સારી બાઇકની જોવા મળી જશે. બાઇકના પેપર બધા કમ્પ્લીટ જોવા મળી જશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું જેથી બાઇક વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે બાઇકની કિંમતની, તો માત્ર પચીસ હજાર રૂપિયા બાઇકની કિંમત માલિકે રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ચાલીસ ઓગણત્રીસ જીરો એકાવન માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પચીસ હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે. જિલ્લો જામનગર, તાલુકો જોડિયા, ગામ તારાણા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ત્રેસઠ પાંચ ચાલીસવાળો, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.